નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાન વિષય અંતર્ગત ચાલી રહેલો પાઠ જેમનું નામ છે ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો, લેક્ચર નંબર 3માં આપ સૌ વિદ્યાર્થીઓનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, લેક્ચર નંબર 2 માં આપણે સાંપ્રદાયિકતા દૂર કરવા માટેના કયા કયા પગલાઓ ભરવા જોઈએ અથવા સાંપ્રદાયિકતા દૂર કરવા માટેના ઉપાયોનો આપણે અભ્યાસ કરી ગયા. આજે આપણે સામાજિક જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ પૈકીની બીજી સમસ્યા એટલે કે જ્ઞાતિવાદ, એનો અભ્યાસ આજે આપણે કરવાના છીએ. તો જ્ઞાતિવાદ બે શબ્દો છે, જ્ઞાતિ અને વાદ. તો જ્ઞાતિ એટલે જ્ઞાતિઓ અને વાદ એટલે વિવાદો. જ્ઞાતિઓ જ્ઞાતિઓ વચ્ચેના જે વિવાદો છે એને આપણે કહીશું જ્ઞાતિવાદ. તો આપણે વાત કરીએ જ્ઞાતિવાદમાં, તો ભારતની સામાજિક સંરચના જ્ઞાતિ પર આધારિત છે. તો ભારતની જે સામાજિક જે સંરચના છે, સમાજની જે રચનાઓ છે, સામાજિક સંરચના એટલે જે કઈ સમાજો છે એ સમાજોની રચનાઓ એ શેના પર આધારિત છે? તો ભાઈ એ જ્ઞાતિ પર આધારિત છે, બરાબર ને? તો ભારતની જે સામાજિક જે સંરચનાઓ છે એ સંરચનાઓ જ્ઞાતિ પર આધારિત છે. જ્ઞાતિ વ્યવસ્થાનું પ્રાચીન સ્વરૂપ આજના સ્વરૂપ કરતા જુદું હતું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એવી વાત કરી છે કે ભાઈ જ્ઞાતિ વ્યવસ્થાનું જે પ્રાચીન સ્વરૂપ એટલે પહેલાનું સ્વરૂપ અને આજનું જે સ્વરૂપ છે એના કરતા એ જુદું હતું, એટલે બંને વચ્ચે તફાવત છે.
જ્ઞાતિ વ્યવસ્થાનું પ્રાચીન સ્વરૂપ અને જ્ઞાતિ વ્યવસ્થાનું આજનું સ્વરૂપ, આ બંને વચ્ચે તફાવત છે. કંઈ જુદું હતું. પહેલાનો જ્ઞાતિની જે વ્યવસ્થા અને અત્યારની જે જ્ઞાતિ વ્યવસ્થાનું જે સ્વરૂપ છે એ કંઈક જુદું છે. શું જુદું છે, કઈ રીતે જુદું પડે છે, ચાલો આપણે આગળ વધીએ. તો જ્ઞાતિ વ્યવસ્થાનું જે પ્રાચીન સ્વરૂપ છે એ ચાતુર્વર્ણ વ્યવસ્થા પર આધારિત હતું. શેના પર? ચાતુર્વર્ણ વ્યવસ્થા પર આધારિત. તો આ જ્ઞાતિનું જે સામાજિક જે સ્વરૂપ છે એ સ્વરૂપ એ ચાતુર્વર્ણ વ્યવસ્થા પર આધારિત હતું એમ કહી શકાય. ચાતુર્વર્ણ એટલે કે ચાર પ્રકારની વર્ણ વ્યવસ્થા. તો ચાર પ્રકારની વર્ણ વ્યવસ્થામાં કોનો કોનો સમાવેશ થાય? તો કે ભાઈ એમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, આ ચાર પ્રકારની વર્ણ વ્યવસ્થાઓ હતી. પોતાને ફાળવેલ વ્યવસાય પ્રમાણે એ કાર્યો કરતા. તો આ જે ચાર વર્ણો હતા અને ચારે ચાર વર્ણોને, બરાબર, ચારે ચાર વર્ણોને વ્યવસાય છે ફાળવી દેવામાં આવતો કે ભાઈ બ્રાહ્મણો છે તો બ્રાહ્મણો કર્મકાંડ કરાવતા, ક્ષત્રિયો દેશની રક્ષા કરતા અને વૈશ્ય છે એ વેપાર કરતા અને શૂદ્ર છે એ નાના મોટા કોઈ કામ કરતા, સેવાનું કામ કરતા, બરોબર, રાજાઓને એની સેવા છે. તો આવા ચાર પ્રકારની વર્ણ વ્યવસ્થા હતી. અને આ જે વર્ણ વ્યવસ્થાઓ છે એ વર્ણ વ્યવસ્થાને કોઈને કોઈ પ્રકારના બધાને અલગ અલગ વ્યવસાયો હતા. જ્ઞાતિ પ્રમાણે એને વ્યવસાયો છે આપવામાં આવતા, એની ફાળવણી કરવામાં આવતી. અને એ સમયમાં ખાસ કરીને જ્ઞાતિ આધારિત જે છે એ સમયમાં જ્ઞાતિ આધારિત વસવાટો અને વ્યવસાયો હતા. તો પ્રાચીન સમયની વાત છે મિત્રો. પ્રાચીન સમયની અંદર અને અત્યારની જે આ જ્ઞાતિ વ્યવસ્થાનું જે સ્વરૂપ છે અલગ અલગ છે. પ્રાચીન સમયની આપણે વાત કરીએ તો પ્રાચીન સમયમાં આ જે જ્ઞાતિ વ્યવસ્થામાં ચાર પ્રકારની વર્ણ વ્યવસ્થાઓ હતી અને વર્ણ વ્યવસ્થા પ્રમાણે તેમને જુદા જુદા પ્રકારના જે વ્યવસાય છે ફાળવવામાં આવતો અને પોતાને ફાળવેલ જે વ્યવસાય છે એ પ્રમાણે એ લોકો કાર્ય કરતા હતા. એ સમયમાં એટલે કે પ્રાચીન સમયમાં જ્ઞાતિ આધારિત વસવાટો અને વ્યવસાયો હતા. જ્ઞાતિ આધારિત રહેઠાણો અને વસવાટો, રહેઠાણો એટલે કે વસવાટો અને વ્યવસાયો હતા.
દરેક જ્ઞાતિ પોતાને ફાળવેલ જે વ્યવસાય પ્રમાણે એ આવક મેળવતી. કે ભાઈ દરેક જ્ઞાતિ પોતાને ફાળવેલ જે વ્યવસાય છે, જે કામ છે, એ પ્રમાણે આવક મેળવતી. તો તેનાથી શું થયું ભાઈ? તેમાંથી શું થયું કે ભાઈ દરેક જ્ઞાતિને પોતાને ફાળવેલ જે વ્યવસાય છે એ વ્યવસાય પ્રમાણે આવક મેળવતી, તો એના હિસાબે આવકમાં અસમાનતા ઊભી થઈ. બરાબર? આપણે આગળ વાત કરીએ કે ભાઈ આ આવક જૂથના આધારે સમાજની કેટલીક જ્ઞાતિઓની આવક ઓછી, તેથી એ જ્ઞાતિઓની આર્થિક સ્થિતિ અન્ય જ્ઞાતિઓ કરતા નબળી રહી ગઈ. તો દરેક જ્ઞાતિને પોતાને ફાળવેલ જે વ્યવસાય છે એ વ્યવસાય પ્રમાણે આવક મેળવતી. એમાંથી કેટલીક જ્ઞાતિ એવી હતી કે જેમની આવક છે ઓછી હતી ભાઈ, અન્ય જ્ઞાતિઓ કરતા તેમની જ્ઞાતિની જે આવક છે એ ઓછી હતી. એટલે આ જ્ઞાતિઓની જે આર્થિક સ્થિતિ છે એ સ્થિતિ અન્ય જ્ઞાતિઓ કરતા કેવી રહી ગઈ? નબળી રહી ગઈ પહેલેથી જ તે પ્રાચીન સમયથી. તો ભારતમાં આપણે આગળ વાત કરીએ કે ભાઈ ભારતમાં બ્રિટિશ કાળ પહેલાના સમયમાં કેટલીક જાતિઓ અન્ય સમૂહોથી દૂર, ખાસ કરીને મોટા ભાગે દુર્ગમ જંગલો અને પહાડી પ્રદેશોમાં વસતી હતી. તો આપણે વાત કરીએ ભાઈ જે છે જાતિની આપણે વાત કરીએ. હવે આ જ્ઞાતિની વાત આપણે કરીએ, જાતિ કે ભાઈ ભારતમાં બ્રિટિશ કાળ પહેલા, બ્રિટિશ કાળ પહેલા એટલે અંગ્રેજોના શાસન પહેલાની વાત છે. એ પહેલા એને આપણે બ્રિટિશ કાળ પહેલાનો સમય કહી શકાય કે ભાઈ જ્યારે અંગ્રેજોએ આપણા દેશની અંદર શાસન નહોતું કર્યું એ પહેલાનો સમય. તો ભારતમાં બ્રિટિશ કાળ પહેલાના સમયમાં કેટલીક એવી જાતિઓ હતી, જાતિઓની વાત છે, જો જ્ઞાતિઓની જાતિઓ, એ જાતિઓ અન્ય સમૂહોથી, બીજા સમૂહોથી એ દૂર અને મોટે ભાગે ખાસ કરીને ભાઈ દુર્ગમ જંગલો, દુર્ગમ એટલે કે જ્યાં પહોંચવું મુશ્કેલ હોય એવા પ્રકારના જંગલો અને પહાડી પ્રદેશોમાં એ અલગ વસવાટ કરતી હતી, અલગ વસતી હતી. તેમનું સામાજિક અને સાંસ્કૃતિક જીવન અન્ય સામાજિક સમૂહોથી કેવું હતું? અલગ હતું. તો આવા જે લોકો છે, બરાબર, જે દુર્ગમ પ્રદેશોમાં, દુર્ગમ જંગલોમાં, પહાડી પ્રદેશમાં વસવાટ કરતી જે જાતિઓ છે, એ જાતિઓનું જે સામાજિક અને સાંસ્કૃતિક જે જીવન છે એ જીવન અન્ય જાતિઓ કરતા કંઈક જુદું હતું. અન્ય સમૂહો કરતા એનું જીવન, એમની સંસ્કૃતિ કંઈક જુદી હતી. સામાજિક અને તેમની સંસ્કૃતિ એ બંને જે છે એ જુદી હતી, અલગ પ્રકારની હતી.
એ જાતિના લોકો અનેક પેઢીઓથી અલગ વસવાટ અને એકાંકી જીવન છે એ જીવતા અને તેથી તેઓ વિકાસ છે એ સાધી શક્યા નહીં. તો આવી કેટલીક જાતિઓ હતી, બરાબર, જે દુર્ગમ વિસ્તારમાં રહેતી હતી, પહાડી પ્રદેશોમાં રહેતી હતી, બરાબર. તો શું થયું કે ભાઈ એ અન્ય સમૂહોથી કંઈક જુદી રહેતી, તેનો સામાજિક અને સાંસ્કૃતિક જે જીવન છે એ પણ અલગ હતું. તેને કારણે ભાઈ આ જે જાતિના લોકો છે અનેક પેઢીઓથી અલગ વસવાટ અને એકાંકી જીવન જીવતા હતા, અલગ વસવાટ ધરાવતા હતા દુર્ગમ વિસ્તારોમાં. અને એકાંકી જીવન, એકાંકી જીવન એટલે એકલા જીવન જીવતા, એકાંકી જીવન કહીશું આપણે, બરાબર. અન્ય સમૂહો સાથે એ મળીને રહી શકતા ન હતા, તો એ એકાંકી જીવન જીવતા. એને કારણે શું થયું? એને કારણે તેઓ જે વિકાસ છે એ વિકાસ સાધી શક્યા નહીં, એમનો વિકાસ થયો નહીં. તેઓ તેમના વિસ્તારમાં મહેનતના પ્રમાણમાં ખૂબ ઓછા વળતરવાળી પ્રવૃત્તિઓ કરે છે. તો તેઓ તેમના જે વિસ્તારો છે, ખાસ કરીને દુર્ગમ વિસ્તારો છે, પહાડી વિસ્તારો છે, આવા વિસ્તારો, તેમના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં જે મહેનત કરે છે, મહેનતના પ્રમાણ કરતા મિત્રો તે ઓછી આવક મેળવે છે, બરાબર. મહેનત પ્રમાણે તેમને આવક મળતી નથી. ઘણી બધી વધારે મહેનત કરે છે પણ એને આવક છે એ મહેનતના પ્રમાણમાં ઓછી મળે છે, બરાબર. તો ઓછા વળતરવાળી જે પ્રવૃત્તિઓ છે એ કરે છે. અહીંયા શું વાત કરી છે કે ભાઈ તેઓ તેમના વિસ્તારમાં મહેનતના પ્રમાણમાં ખૂબ ઓછા વળતરવાળી જે પ્રવૃત્તિઓ છે એ કરે છે. તો મહેનતના પ્રમાણમાં એ જે છે મહેનત છે ઘણી બધી કરે છે, તો મહેનતના પ્રમાણમાં તેને ખૂબ જ ઓછા વળતરવાળી જે પ્રવૃત્તિઓ છે એ કરે છે. વળતર કેવું મળે છે કે વળતર તેમને ઓછું મળે છે. આમ ઉપરયુક્ત કારણો જે છે, આ ઉપરયુક્ત જે કારણો છે એ ઉપરયુક્ત કારણોને લીધે તેમની જે આર્થિક જે સ્થિતિ છે એ નબળી રહી ગઈ, બરાબર. તો આ બધા કારણોને લીધે મિત્રો તેમની જે આર્થિક જે સ્થિતિ છે એ કેવી રહી ગઈ? નબળી રહી ગઈ. તો હવે આપણે ત્યાર પછીનો એક નવો મુદ્દો આપણે જોઈએ કે ભાઈ જે લઘુમતીઓ, નબળા વર્ગો, પછાત જે વર્ગો છે, જે જાતિઓ છે, તેમના વિકાસ માટે, તેમના કલ્યાણ માટે બંધારણની અંદર કઈ કઈ જોગવાઈઓ કરવામાં આવી છે, બરાબર, એના વિશેનો આપણે એક મુદ્દો છે એ આપણે ભણી લઈએ. ભારતમાં લઘુમતીઓ, નબળા વર્ગો અને પછાત વર્ગોના વિકાસ, કલ્યાણ અને રક્ષણ માટેની જોગવાઈઓ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ ભારતમાં જે લઘુમતીઓ, નબળા વર્ગો અને પછાત વર્ગોના વિકાસ માટે, તેમના કલ્યાણ માટે અને તેમના રક્ષણ માટે કઈ કઈ જોગવાઈઓ કરવામાં આવી છે તેનો આપણે અભ્યાસ કરીશું. સૌપ્રથમ લઘુમતી શબ્દને આપણે સમજીએ તો લઘુમતીઓ એટલે શું? તો આપણા બંધારણમાં તેમના માટે કોઈ ચોક્કસ વ્યાખ્યા આપવામાં આવેલ નથી, પણ ધર્મ કે ભાષાના આધારે લઘુમતીઓ એટલે કોઈ પણ પ્રદેશ કે પ્રદેશમાં જે સમૂહોની બહુમતી ન હોય એવા સમૂહોને લઘુમતી કહેવાય. ઉદાહરણ તરીકે ભાઈ, કોઈ પ્રદેશમાં કુલ જે જનસંખ્યા છે એ કુલ જનસંખ્યાના 50% કરતા પણ ઓછી વસ્તી હોય એવા લોકોના સમૂહને લઘુમતીમાં આવે એવું કહી શકાય, એને લઘુમતીઓ કહેવાય આવા લોકોને, આવા સમૂહોને. તો હવે આપણે જોઈએ કે ભાઈ એના માટે કઈ કઈ જોગવાઈઓ કરવામાં આવી. પરીક્ષાની અંદર 3 ગુણનો પ્રશ્ન પણ પૂછાઈ શકે કે ભાઈ લઘુમતીઓ, નબળા વર્ગો અને પછાત વર્ગોના વિકાસ, તેમના કલ્યાણ અને રક્ષણ માટે બંધારણમાં કઈ કઈ જોગવાઈઓ કરવામાં આવી છે એવો પ્રશ્ન પૂછાઈ શકે. તો પહેલી આપણે વાત કરીએ કે ભાઈ ભારતના બંધારણે દેશના બધા જ નાગરિકોને સમાન રીતે સામાજિક, આર્થિક અને રાજનૈતિક ન્યાય પ્રદાન કરે છે. તો ભારતના બંધારણે દેશના જે બધા નાગરિકો છે એ નાગરિકોને સમાન રીતે સામાજિક, પછી આર્થિક હોય કે રાજનીતિક હોય, આવો સમાન જે ન્યાય છે સમાન ન્યાય પ્રદાન કરે છે. પછી રાજનૈતિક હોય, સામાજિક હોય કે આર્થિક હોય, બધાને એક સરખો જે ન્યાય છે એ ન્યાય આપે છે. ભારતના તમામ નાગરિકોને એક સરખો ન્યાય પ્રદાન કરે છે. આવો વિદ્યાર્થી મિત્રો આપણા ભારતનું બંધારણ છે, બરાબર. બીજી આપણે જોગવાઈની વાત કરીએ, દેશની દરેક વ્યક્તિને સમાન તક અને સમાન દરજ્જો પ્રાપ્ત થાય એ માટે જાતિ, જ્ઞાતિ, ધર્મ, ભાષા કે લિંગના આધારે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવતો નથી. તો દેશની દરેક વ્યક્તિને, કોઈ પણ વ્યક્તિ હોય, પછી બાળક હોય, યુવાન હોય કે વૃદ્ધ હોય, કોઈ પણ ધર્મની વ્યક્તિ હોય, કોઈ પણ ભાષા બોલનારી વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિ ટૂંકમાં કોઈ પણ રીતે તો દેશની દરેક વ્યક્તિને સમાન તક, કેવી તક છે? સમાન તક, એક સરખી તક, સમાન દરજ્જો એટલે કે એક સરખો દરજ્જો પ્રાપ્ત થાય. દરેક નાગરિકને, દરેક વ્યક્તિને સમાન તક પ્રાપ્ત થાય, સમાન દરજ્જો પ્રાપ્ત થાય એટલા માટે અને એ માટે જાતિ છે, કોઈ પણ જ્ઞાતિ, ધર્મ, કોઈ ભાષા, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, હે, મરાઠી, તમિલ, ઘણી બધી કોઈ પણ ભાષા હોય, કોઈ પણ હિન્દુ છે, મુસ્લિમ છે, શીખ છે, જૈન, પછી લિંગ, લિંગ એટલે કે સ્ત્રી હોય કે પુરુષ હોય, આ બધાને આધારે કોઈ પણ પ્રકારનો જે ભેદભાવ છે એ કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવતો નથી. શા માટે? કારણ કે બધાને સમાન તક પ્રાપ્ત થાય અને સમાન દરજ્જો પ્રાપ્ત થાય એટલા માટે કોઈ પણ જાતિ હોય, જ્ઞાતિ હોય, ધર્મ હોય, ભાષા હોય કે કોઈ પણ સ્ત્રી હોય કે પુરુષ હોય, બરાબર, આ બધાના આધારે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવતો નથી. પુરુષોને સમાન અધિકાર, સ્ત્રીઓને સમાન અધિકાર, હિન્દુઓ હોય, કોઈ પણ ધર્મના લોકો હોય, બધાને સમાન અધિકારો જે છે, સમાન તક આપવામાં આવી છે અને સમાન દરજ્જો આપવામાં આવ્યો છે. રાજ્યોને મળેલા અધિકારોની રૂએ તે કલ્યાણકારી રાજ્યની જવાબદારી નિભાવવા તેમજ નબળા અને પછાત વર્ગનું રક્ષણ કરવા બંધારણની મર્યાદામાં રહીને કેટલાક મૂળભૂત હકો પર પ્રતિબંધ મૂકી શકે છે. તો અહીંયા વાત કરી છે રાજ્યોની, કોઈ પણ રાજ્ય હોય, ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય, તમિલનાડુ હોય, રાજસ્થાન હોય કે મધ્યપ્રદેશ હોય, કોઈ પણ રાજ્ય હોય તો એ રાજ્યોને મળેલા કેટલાક અધિકારો, આ રાજ્યોને કેટલાક અધિકારો આપવામાં આવે છે. આ અધિકારોની દ્રષ્ટિએ તે કલ્યાણકારી રાજ્યની જવાબદારી નિભાવવા માટે, કેવું રાજ્ય? કલ્યાણકારી રાજ્ય. કલ્યાણકારી રાજ્યની જે જવાબદારીઓ છે એ જવાબદારીઓને નિભાવવા માટે અને તેમજ જે નબળા વર્ગો છે, જે પછાત વર્ગો છે, એ વર્ગોનું રક્ષણ કરવામાં બંધારણની મર્યાદામાં રહીને, જો બંધારણની જે મર્યાદાઓ છે એ મર્યાદાઓમાં રહીને, એનું ઉલ્લંઘન કરીને નહીં, પણ એની મર્યાદામાં રહીને કેટલાક મૂળભૂત જે હકો છે એ હકો પર પ્રતિબંધ મૂકી શકે છે. કોણ? તો કે ભાઈ રાજ્ય. એના જે અધિકારો આપવામાં આવ્યા છે એ અધિકારોની દ્રષ્ટિએ તે કલ્યાણકારી રાજ્યની જવાબદારી નિભાવવા માટે, નબળા અને પછાત વર્ગોના રક્ષણ માટે તેમને જે કંઈ અધિકારો આપવામાં આવ્યા છે, એ જે કંઈ હકો આપવામાં આવ્યા છે તેના પર તે કોઈને કોઈ પ્રકારના જે પ્રતિબંધ છે એ મૂકી શકે છે, પણ બંધારણની જે મર્યાદામાં રહીને, બરાબર?
આવા લોકોના વિકાસ કરવા માટે, રાજ્યનો વિકાસ થાય એવા એ હેતુ માટે, નબળા અને પછાત વર્ગોના વિકાસ કરવા માટે તેમને આપેલા જે કાંઈ અધિકારો છે એમાં એ પ્રતિબંધ છે એ મૂકી શકે છે, પણ બંધારણની જે મર્યાદાઓ છે તેમાં રહીને. ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર દરેક નાગરિકને કોઈ પણ ધર્મનું પાલન કરવાની સ્વતંત્રતા આપે છે. તો મિત્રો, આપણને ઘણા બધા અધિકારો મળેલા છે, બરાબર? એમાંનો એક અધિકાર છે ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર. આ અધિકાર દરેક નાગરિકને કોઈ પણ ધર્મનું પાલન કરવાની સ્વતંત્રતા આપે છે. તો કોઈ પણ ભારતના કોઈ પણ નાગરિકને તેમની પસંદગીનો ધર્મ પાળી શકે છે, બરાબર? જેને જે ધર્મ પાળવો હોય એ પાળી શકે છે. શેને આધારે? તો કે આપણા બંધારણની અંદર એક ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર આપવામાં આવ્યો છે. આ અધિકાર પ્રમાણે દરેક નાગરિક પોતાની પસંદગીનો જે ધર્મ છે એ પાળી શકે છે, એવી એને સ્વતંત્રતા આપવામાં આવી છે. હિન્દુ ધર્મ ન પાળવો હોય, જૈન ધર્મ પાળવો હોય તો પાળી શકે છે. જૈન ધર્મ ન પાળવો હોય, હિન્દુ ધર્મ પાળવો હોય તો પાળી શકે. કોઈ પણ ધર્મ, કોઈ ભારતના કોઈ પણ નાગરિકને જે ધર્મ પાળવો હોય એ પાળવાની છૂટ આપવામાં આવી છે. એના પર કોઈ પ્રતિબંધ નથી કે ભાઈ આ જ ધર્મ પાળવો હોય. આગળ આપણે જોઈએ, લઘુમતીઓ, નબળા વર્ગો અને પછાત વર્ગોને દેશની વિચારધારામાં, દેશની જે વિચારધારાઓ છે એ વિચારધારામાં તેમને સમાન તક, સમાન ન્યાય અને સમાન દરજ્જો આપવા માટે તેમને બંધારણીય જે કંઈ હકો છે એ હકો આપવામાં આવ્યા છે. તો ખાસ કરીને આપણે વાત કરીએ કે જે લઘુમતીઓ, નબળા અને પછાત વર્ગોને દેશની જે વિચારધારાઓ છે એ વિચારધારામાં તેઓને, આ લોકોને પણ સમાન તક મળે, સમાન ન્યાય મળે અને સમાન દરજ્જા માટે તેમને પણ કેટલાક જે બંધારણીય જે હકો છે એ હકો આપવામાં આવ્યા છે. છેલ્લે દેશની જે પંચવર્ષીય જે યોજનાઓ છે એ પંચવર્ષીય યોજનાઓમાં આ જે વર્ગો છે, લઘુમતીઓ છે, નબળા અને પછાત વર્ગો છે, એના વિકાસ અને કલ્યાણ માટે વિશેષ ધ્યાન આપવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, પંચવર્ષીય યોજનાઓ, પંચ એટલે પાંચ, વર્ષીય એટલે વર્ષ, 5 વર્ષ માટે ક્યાં ક્યાં કામો કરવા એના માટેની એક યોજના, એને આપણે કહી શકાય પંચવર્ષીય યોજના. તો આ પંચવર્ષીય જે યોજનાઓ છે એ યોજનાઓમાં આ વર્ગો છે, નબળા વર્ગો, પછાત વર્ગો, એ વર્ગોના વિકાસ અને કલ્યાણ માટે પણ વિશેષ જે ધ્યાન છે એ ધ્યાન આપવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી ભારતમાં લઘુમતીઓ, નબળા વર્ગો અને પછાત વર્ગોના વિકાસ, તેમના કલ્યાણ અને રક્ષણ માટે કઈ કઈ જોગવાઈઓ કરવામાં આવી છે. બરાબર? તાસ નંબર 3 આપણે પૂરો કરીશું. આ તાસમાં આપણે પહેલો મુદ્દો જ્ઞાતિવાદનો અભ્યાસ કર્યો. બીજા મુદ્દામાં જે કંઈ લઘુમતીઓ, નબળા અને પછાત વર્ગોના વિકાસ, કલ્યાણ અને રક્ષણ માટેની જે કંઈ જોગવાઈઓ છે એનો આપણે અભ્યાસ કર્યો. હવે લેક્ચર નંબર 4માં આપણે લઘુમતીઓનો વિસ્તૃત અભ્યાસ કરશું અને તેમને જે કંઈ જોગવાઈઓ આપવામાં આવી છે કરીશું. તો આ લેક્ચર આપણે અહીં પૂરો કરીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.